વડતાલધામમાં હિંડોળા ઉત્સવ અને 102મી રવિ સભા ભક્તિભાવપૂર્વક સંપન્ન. વડતાલધામ સ્વામિનારાયણ મંદિર ખાતે 102મી ભવ્ય રવિસભા યોજાઈ હતી. આ પ્રસંગે 41 દિવસીય હિંડોળા મહોત્સવનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. હિંડોળા મહોત્સવનો શુભારંભ વડતાલ મંદિરમાં યોજાયેલા 41 દિવસીય હિંડોળા મહોત્સવનું ઉદ્ઘાટન પૂજ્ય જ્ઞાનજીવન દાસજી સ્વામી કુંડળના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંદિરના મુખ્ય કોઠારી દેવપ્રકાશ સ્વામી, વલ્લભ સ્વામી, સંત સ્વામી, અથાણાવાળા બ્રહ્મચારી હરિસ્વરૂપાનંદજી સહિતના સંતો ઉપસ્થિત રહ્યા હતા. મંદિરના ભૂદેવ ધીરેન મહારાજે ઠાકુરજીની પૂજા વિધિ સંપન્ન કરાવી હતી. વડતાલ મંદિરના ચેરમેન ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામીએ જણાવ્યું હતું કે વૈષ્ણવી પરંપરા હિંડોળા ઉત્સવનું આગવું મહત્વ છે. ભક્તો એક મહિના સુધી પ્રભુને પારણે ઝુલાવી લાડ લડાવે છે. વડતાલ જ્ઞાનબાગમાં ભગવાન શ્રી હરિને લાડ લડાવવા માટે નિષ્કુળાનંદ સ્વામીએ 12 બારણાનો અનોખો હિંડોળો બનાવ્યો હતો. ભગવાન સ્વામિનારાયણ સંપ્રદાયના તમામ મંદિરોમાં હિંડોળા ઉત્સવ ધામધૂમથી ઉજવાય છે, જેમાં ભક્તો દરરોજ અવનવા શણગાર કરી પ્રભુને હિંડોળામાં ઝુલાવે છે અને આજે સાંજે ઉત્સવ ઉજવાય છે. 102મી રવિ સભામાં વડતાલ મહિમાનું રસપાન. આ રવિ સભાના મુખ્ય વક્તા પૂજ્ય જ્ઞાનજીવન દાસજી સ્વામીએ વડતાલ મહિમાની કથાનું રસપાન કરાવી ભક્તોને ભાવ વિભોર કરી દીધા. તેમણે જણાવ્યું કે વડતાલ ધામ એ આજ્ઞા અને ઉપાસનાનું કેન્દ્ર છે. જો આ લોક અને પરલોકમાં સુખી રહેવું હોય તો ભગવાન શ્રી હરિને દ્રઢતાથી પકડી લેવા જોઈએ. તેમણે ભગવાન શ્રી હરિ દ્વારા વડતાલના ચોકમાં કરાયેલી લીલાઓનું વર્ણન કર્યું અને જણાવ્યું કે મહારાજ મંદિરમાં 2 મહિના સુધી દરરોજ 200 પ્રદક્ષિણા કરતા હતા અને આ સંદર્ભે પૂજ્ય દેવપ્રકાશ સ્વામી, પૂજ્ય સંત સ્વામી અને પૂજ્ય નૌતમ સ્વામીએ પણ પ્રાસંગિક ઉદ્બોધન કર્યા હતા. પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાની વિશેષ ઉપસ્થિતિ. રાજ્યના પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા રવિ સભાના અતિથિ વિશેષ પદે ઉપસ્થિત રહ્યા હતા. પૂજ્ય જ્ઞાનજીવન દાસજી સ્વામી, ચેરમેન ડોક્ટર સંત સ્વામી, કોઠારી દેવપ્રકાશ દાસજી સ્વામી અને સત્સંગ મહાસભાના પ્રમુખ પૂજ્ય નૌતમ સ્વામીજી દ્વારા તેમનું બહુમાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જાડેજાએ જણાવ્યું કે સન્માન તો બહુ થયા છે, પણ દેવના દરબારે એટલે અહીં બધું વિશેષ છે. મારું અહોભાગ્ય કે આજની રવિ સભામાં પૂજ્ય સંતો તથા હરિભક્તોના દર્શન કરી ધન્ય બન્યો છું. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.